બરાબર કહા.
લાવો કઈ અંદર
હા, ઘડીક વીડિયામાં આવે એટલી તો વાર એમ કે.
પેલા.
Behind closed doors, I'm a fool for your love.
તો ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ બધાને. જાગી ગયા હતા એકવાર ફરીવાર. કાલના વ્લોગ આવ્યો નહોતો, કેમ કે કાલ થોડુંક ઓલું માથું દુખતું.
સોરી.
ત્યારમાં જો મારા બા ચાવની કરીને.
હમ.
બીજું શું છે? ગાંઠિયા,
ભાખરી છે.
ઓલા લાલ લાલ ગાંઠિયા છે ને.
હમ.
તો પછી હાલો હવે અંદર લેતા આવે, આપણે બેસી જઈએ હવે નાસ્તો કરવા. લાવો
શાક ખાવાનું, ખાંડણી.
લાટ બધા ગાંઠિયા કાઢી લીધા છે ભાઈ. હવે તો કેટલાય બધા
ભાત ખાવાનું.
ભાત નહીં. જો અહીંયા અબ મજા આએગા.
ये हुई ना बात।
હવે નાસ્તો વાસ્તો કરીને આપણે નાહી ધોઈને પછી મળે થોડીક અડધી કલાકમાં. તાલીમાં બધાને ગુડ મોર્નિંગ ને મળે થોડીક. તો હવે આપણે ટાંકી વિસળવાની છે, બરાબર? શું કરવાનું છે આમાં?
શું ખાવાનું? બરાસા કહા.
લાવો કઈ અંદર
હા, ઘડીક વીડિયામાં આવે એટલી તો વાર એમ કે.
પેલા.
હું બીજો લો.
બીજો બ્રશ લઈ લઉં કે
હવે તાર ન કહું હોય તો રેવા દે ને, હું કહું.
તો રેવા દે?
તો પાણી તો ભરવું જ પડે ને.
હવે મને ના પાડે છે મારા બા ને અહીંયા ટાંકી ભરે છે. હવે ટાંકી વિસળે છે, તો હમણાં પાણી આવે ત્યારે ભરવાની છે. હવે કરી દેવી ટીવી ચાલુ, ફોનને મૂકી દઈએ ચાર્જિંગમાં. મળીએ થોડીક વારમાં. હવે ફાઇનલી હરસાયું આપણે યાર આવી ગયો છે ને આપણે આવા તડકાના ક્યાં જાય છે ભાઈ?
કાચ નખાવા ગ્લાસ.
કોકે તોડી નાખ્યો છે, બતાડતો કેવો તોડ્યો, જોરદાર બતાય છે, બતાતું હશે થોડુંક થોડુંક.
ટીલડી દેખાય જો વચ્ચે તમને બધાને.
એવું તોડી નાખ્યું છે કોકે, બરાબર? કેવું લાગે છે?
ખરાબ જ લાગે ને ભાઈ, ગ્લાસ તૂટી જાય સારું થોડું લાગે.
કેટલાનો ઓલો આવશે ખર્ચો? 100 રૂપીઝ.
હમ.
અમારે તૂટી ગયેલો જ છે ભાઈ, પણ તિરાડ છે એવો. તારે હા ઓલું વચ્ચે તૂટ્યો છે એટલે.
હમ.
બાકી આપણે તો એક દી જરૂર ને જરૂર નખાવશું કાચ, બરાબર? તો હવે આપણે દુકાને પોગી જઈએ આવા તડકાના, કેમ કે તડકા અમારે કેવા કાઢે છે.
ભૂકા.
તો પોગી જાય ભૂકા કાઢતા. હવે દુકાન આવી ગયા છે, પણ દુકાન છે બંધ.
બંધ.
હાલો, હા કોક તો આવ્યું છે તો ખરી યાર. હાલો પોગી ગયા છે એવી દુકાને હવે, બરોબર? અમે હાલો હવે ગ્લાસ નખાવે છે બહાર સાહેબ.
ફાઇનલી હવે ગ્લાસ નખાઈ લીધો છે, બરોબર? અમે 100 રૂપિયાનો. તો હવે પાછા ઘરે પોગી જાય પછી મળીએ. નાહી ધોઈને હજી નાવાનું બાકી, નાઈને આવ્યો તો
તો નહીં ના જાવું ને.
હજી પાણી આવે ને એટલે હું ના ટાઢા પાણી જો આ
એ મને હાંડ.
કેવો અકાલે સારો. સારું હાલો, ઘરે કોક ઉડાડી દે પેલા ઘરે પોગી જાય, બરોબર ને? ફાઇનલી હવે અમે બહાર આવી ગયા હતા 5 વાગે, ચા બા પીને પીધી ને ચા.
ચા પી.
હવે અમે જઈએ છે દુકાને, બરોબર? શું લેવા જઈએ છે?
પાન.
પાન કડવું કે
પાન મીઠું જ આવે ને ભાઈ, કડવું કે ભાડું છે તે કડવું કેટલું ઓલું આપણે શું કહેવાય, તે ડાયરેક્ટ ખાધું હશે, તે ડાયરેક્ટ ઉતારીને પાન.
તો પોગી હે. અરે લીમડાનું પાન કહું છું યાર, એ તો કડવું તો નહીં.
એ તો પાંદડા કહેવાય ને યાર.
તો હવે જાવી અમે દુકાને પોગી જાય, બરોબર? હવે દુકાને આવી ગયા છે, પાન લઈ લે.
આવશે
હવે જવા અમે મેદાન તરફ જઈ રહ્યા છે, પાન બાન ખાઈને આ ખાંચામાંથી વળવી છે, બરોબર? તડકો આવે છે ને બહુ હાલી ગયા છે. હવે અમે કંઈ રમવાના નથી, ખાલી જોવા જ આવી છે. તો આપણે આજ કેટલા રન કરવાના હતા?
કેમાં
આપણે કેટલા રન કર્યા હતા આપણે રમ્યા હોત તો?
50-60 તો કરી દે.
તે દી કોને હરાવ્યા હતા આપણે?
કાંગેશ્વર હું તાવી નાખ્યા તમારા ભાઈ વન હેન્ડેડ જીતાડી હતી.
કેવા હરાવ્યા? તો અમારું ગ્રાઉન્ડ આખું સૂનું સામ પડ્યું છે ભાઈ, કોઈ રમતું છે નહીં આજ, કેમ?
બી ગયા બી બધા
હા, હરસાઈનો ખોફ છે ભાઈ.
ખોફ થઈ ગયો છે, ડોમિનેટિંગ.
અમે રમવા જ નહોતા આવ્યા, સારું થયું કોઈ છે નહીં. ક્યાં સાયા આવ્યા હતા બેઠવા અને સાયો મળી ગયો. તો હવે ઘડીક અમે શું કરી લેવું આને શું કહેવાય, ટેક કરી લેવી એક દિવસ કહેવાય ને?
નહીં, એને કહેવાય, ભૂલી ગયો કે ગુજરાતીમાં સારું કહેવાય વિહામો.
તો
વિસામો.
વિહામો નહીં, આરામ. તો એ શું થાય?
ઈ વિહામો એટલે આરામ જ થાય ને.
તો બેહું હે હવે.
ઘડીક બેહીએ પછી નીકળે, એ બધા મહી જાય જાય.
હા, આજ તો કોઈ છે જ નહીં અહીંયા. ફાઇનલી હવે અમે રેસ્ટ લઈ લીધો છે કલાકનો. હવે અમે જઈ ઘરે.
હું છે
ભાઈ બના પાણી નાખતો નાખતો જતો હતો એટલે દાંત આવી ગયા થોડાક, બરોબર?
પાકા
બાકા ઠીક. હરસાઈ આપણને પાણીપુરી ખવડાવશે, બરોબર ને? ખવડાવીશ.
પાન તો ખોટે હોય પાણીપુરીમાં
વાહ, હજી એક હતું ને પાન.
તે હમણાં ઘર પાસે
તો હાલ હવે અમે જઈને વાતાવરણ જવો અત્યારે કેવા મસ્ત વાદળા થઈ ગયા છે. તમારા ઘર બાજુ કેવું છે કહી દો થોડુંક. હાલો હવે આમ જુઓ તમે વાદળા. તો ઘરે પોગી જઈએ આપણે. જો ઘરે પોગી ગયા છે અમે, બરોબર? હવે સીધા અમે જાવી છે અગાસીમાં. હાલો પાણી લેતા તું પાણી લેતા આવે હરસાયું ને આપણે જાવી, કોઈ છે નહીં ને અગાસીમાં. હવે જો અગાસીમાં આવી ગયા છે અમે. ગાયો બાયો બેઠી છે, બહુ ઝાઝા સમય પછી અગાસીમાં આવે એવું લાગે છે. હરસાયું આવે કે નહીં? હજી વાતાવરણ સ્ટીલ બહુ મસ્ત છે યાર.
વરસાદ આવી ગયો છે પાણી. હાલે તું પી લે પેલા, તું પી લે ને ભાઈ, પછી હું પી લઉં બધું.
પી લે ને તું પેલા.
પાણી બાણી પી લીધું છે. હવે કાંઈ જવાનું છે આપણે? કાંઈ નથી જવાનું ને. તો આપણો વ્લોગ થાય છે સમાપ્ત ને મળીએ કાલે એક નવા વ્લોગમાં. બન્યા રહ્યો, લાઈક subscribe કરી નાખો.